અને ગૌશાળાઓ તો કોઈ એમને સબસિડી મળતી નથી, એટલે હજારોની સંખ્યામાં જે ગાયો છે એનું ભરણ પોષણ જે ગૌશાળાના ટ્રસ્ટીઓ કે લોકો કરી શકતા નતા, એટલા માટે કરીને એરિયા લાગતો હોય ન લાગતો હોય પણ ખેડૂતો કે બિન ખેડૂતો કે જે ધાર્મિક લોકો છે કે જે આર્થિક રીતે સદ્ધર છે એ લોકો આવી કૂપન મેળવી અને ઇનામ એને લાગે તો ભલે, ન લાગે તો ગૌશાળા નિમિત્તે જાય છે. એમ આસ્થા અને એક મદદની ભાવનાથી.
મારે બે વાતનો જવાબ દેવો છે કે એક તો ગેનીબેન ઠાકોર એમણે વાત કરી કે રોજગારી ઓછી થાય છે એટલે આવું કરે છે, એટલે ગેનીબેન ઠાકોર આને સમર્થન આપે છે. એક વાત. હવે પાંજરાપોળમાં ગાયો જાય છે ને એમાં રોજગારી મળતી નથી એટલે આવું થાય છે ને એટલે લખી દો. તો ગેનીબેનને મારે કેવું છે કે ગેનીબેન, આપ માનનીય સાંસદ
જુઓ તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મોંઘવારીના નામે એ જે સત્તામાં આવેલા હતા એ લોકોના સમયમાં મોંઘવારીનો દર સતત ઉપર જતો જાય છે. આના માટે હું જનતાને બિલકુલ જવાબદાર નથી ગણતી. આમાં તો જનતા મજબૂર થાય છે કે એવો કોઈ લકી ડ્રો એમને મળે અને એમનું જીવન છે એ સરળ બની જાય એની કોશિશ કરે છે. હું દોષ
છે, તમને એ પણ કેવું છે મારે કે કેરળમાં સૌથી બેરોજગારી દર ઊંચો હોય તો એ કેરળમાં છે સાત પોઈન્ટ બે ટકા, ત્યાં વધારેમાં વધારે બેરોજગારી દર છે એટલે ત્યાં રોજગારી નથી મળતી. અને ગુજરાતનો બેરોજગારી દર એક પોઈન્ટ એક છે અને એ બે હજાર ત્રેવીસના આંકડા આપું છું. બધા અમે કહીએ છીએ ધૂતારા છે એ ધૂતવામાં ખૂબ ચાલાકી ચાલાકી રાખીને ધૂતતા હોય છે. પણ મારે પ્રગતિબેન આપને એ પણ કહેવું છે કે તમે એમ કહેતા હતા કે આવું થાય ને આવું તો થાય જ ને, રોજગારી મળતી નથી નામ. અરે એવું ના હોય બેન, રોજગારી ન મળે એટલે ગમે તેવા ધંધા કરવાના, ગમે તે ક્રાઇમ કરવાનો, ગમે તે ટૂંકા રસ્તા ગોતવાના, ગમે તેવા ગુનાઓ કરી અને ગોતવાનું.
ઓકે, આવું છું પ્રગતિબેન.
ગુજરાતમાં ગુનાઓ કરનારને સ્થાન નથી અને ગુના કરવા વાળા કોઈ પણ પક્ષના હોય, કોઈ પણ સમાજના હોય, કોઈ પણ પાર્ટીના હોય, એને જેલના સળિયા પાછળ જ જવું પડશે.
કરે છે એમને.
આમાં પણ જેણે ગુના કર્યા છે એની ધરપકડ પણ થઈ ગઈ છે.
ઓકે
આગામી દિવસોમાં પોલીસ પોલીસનું કામ કરશે,
નેહાબેન,
ઓકે, આવું છું પ્રગતિ.
કાયદો કાયદાનું કામ કરશે અને ન્યાયતંત્ર ન્યાયતંત્રનું કામ કરશે. આવા ગુંડા તત્વોને છાવરવાનું કામ પ્રગતિબેન આહિરે પણ ન કરવું જોઈએ અને ગેનીબેન ઠાકોરે પણ ન કરવું જોઈએ. જે વાત મૂળ છે એ વાતના મૂળમાં જ રહેવું જોઈએ.
ઓકે, ચલો પ્રગતિબેન.
નેહાબેન, વાતના મૂળમાં રહેવાની વાત શૈલેષભાઈ કરી રહ્યા છે.